અચ્છા, કઈ બાજુ લકવો થઈ ગયો છે? ડાબી બાજુ, જમણી બાજુ? કેમ આવી હાલતમાં સૂતા? હે કાકા, કેમ અહીંયા સૂતા?
લખો લખો
લકવો થઈ ગયો છે?
હારું કર્યું લખો.
અચ્છા, કઈ બાજુ લકવો થઈ ગયો છે? ડાબી બાજુ, જમણી બાજુ? હે, તમારું ઘર છે ક્યાંય? ઘર પરિવારમાં કોઈ છે?
વિજાપુર.
વિજાપુર. તો અહીંયા કઈ રીતના આવ્યા હતા તમે?
હાળો લઈને આવ્યો હતો.
તો એ ક્યાં છે અત્યારે? ક્યાં છે અત્યારે તમારા શાળા? ઓફ થઈ ગયા. તો વિજાપુરમાં કઈ જગ્યાએ તમને ખબર છે? Railway station. અચ્છા, તો આ તમે હાવ નગ્ન અવસ્થામાં છો કેમ? કેટલા દિવસથી રહો છો અહીંયા? કેટલા દિવસથી?
ચાર વર્ષ થઈ ગયા.
વરસ થઈ ગયું?
ચાર વર્ષ થઈ ગયું.
ત્રણ ચાર વર્ષ થઈ ગયા. શું નામ તમારું? લાલજીભાઈ?
રાજીભાઈ.
રાજુભાઈ.
રાજુભાઈ?
રાજીભાઈ.
રામજીભાઈ. રામજીભાઈ એમ ને? આખું નામ? આખું નામ રામજીભાઈ. અચ્છા, હું સંસ્થા ચલાવું છું. એ ધાર્મિક ભાઈ છે ને, એ મારા મિત્ર છે, રોજ તમને જોવે છે અહીંયા. આવું છે મારી જોડે? હે? હા, તો આપણે એની દવા કરાવીશું. લકવો ભલે થઈ ગયો, સારું થઈ જશે. ત્યાં આવું છે? અમે સેવા કરીશું.
ખાવા પીવાનું બધું મળશે ત્યાં.
ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાનું મળશે. આવું છે? હમ, આવું છે તમારે? મારી સંસ્થા ચાલે છે, ત્યાં બધા આવા માણસોને આપણે રાખીએ છીએ ત્યાં. તો આવું છે ત્યાં? ચલો, હે ને, હા, ઊભા રહો, હું ગાડી લઈ લઉં ને આગળ. દોસ્તો, અત્યારે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે અમે ગાંધીનગર સેક્ટર અઠ્યાવીસ જે છે ત્યાં એક દાદા ઘણા ટાઈમથી આ જ હાલતમાં છે, છેલ્લા ત્રણ ચાર વર્ષથી, અને ઘણા લોકો અહીંથી આસ આસપાસથી પસાર થાય છે, પણ દુઃખ લાગી રહ્યું છે. અહીંયા લોકો હમણાં દસથી પંદર છોકરાઓ અહીંથી ગયા, પણ એમની સામે પણ ના જોયું. લકવા નામની ગંભીર બીમારી છે, દાદા સરખું બોલી નથી શકતા અને નગ્ન અવસ્થામાં છે. અત્યારે રાતના દોઢ વાગ્યા છે. મારા મિત્ર ધાર્મિકભાઈ જે ઘણું સારું કામ કરી રહ્યા છે અહીંયા ગાંધીનગરની અંદર, અને એમનો ફોન આવ્યો કે કે આવી હાલતની અંદર એક દાદા છે, કન્ટિન્યુ એમની સેવા કરતા હતા અને અત્યારે કોઈ વ્યવસ્થા નથી, તો અમે લોકો અત્યારે રાતના દોઢ વાગે દાદાને લેવા માટે આવ્યા છીએ. અને વિજાપુરના છે, રામજીભાઈ એમનું નામ છે. તો આગળ વાત કરીએ એમની સાથે અમારા સેન્ટર હોમ જઈને શું છે પરિસ્થિતિ એમની, અને અત્યારે ખૂબ જ કન્ડિશન એમની એટલી ક્રિટિકલ છે કે એમાં સુધાર કરવા માટે ઘણી બધી મહેનત કરવી પડશે. તો કન્ટિન્યુ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
રામજીભાઈ, કેવું લાગે?
સારું સારું.
સારું લાગે ને? આ મારું સેન્ટર હોમ છે. બધા જેટલા પણ સૂતા ને બધા તમારા જેવા માણસો છે. ચાર વર્ષથી તમે એ હાલતમાં હતા?
ત્રણ ત્રણ મહિના.
ત્રણ મહિનાથી. લકવો કઈ રીતના થઈ ગયો?
ઓટો સાહેબ, ઓટો.
હે, ઓટોમેટિક? તો અહીંયા શું કરવા આવ્યા હતા તમે? નોકરી કરવા માટે આવ્યા હતા?
મારા હાડા તો આવ્યો.
શાળા જોડે આવ્યા હતા? શું કરવા માટે આવ્યા હતા?
એ જો આ ફોન ખાના નોકરી હતો એ.
નોકરી કરતા હતા
હા, ફોન ખાતા.
ફોરેસ્ટ ખાતામાં.
હા.
તો તમે ક્યાં નોકરી કરતા હતા તમે?
હું તો બીજો બોલો,
હે,
હું બીજો બીજો નોકરી કરતો.
વિજાપુરના છો તમે, પણ તમે નોકરી શેમાં કરતા હતા?
એ આ કોસા, અરે અરે ગાડી કોસા.
કોલસામાં?
હા, અરે ગાડી.
કોલસામાં નોકરી કરતા હતા? રેલગાડીમાં કોલસામાં નોકરી કરતા હતા?
હમ.
અચ્છા, તો તમારા પરિવારવાળા ત્યાં રહે છે બધા?
હું
તમારા લગ્ન કર્યા છે?
એક બીવી હે, એક બાપો હે.
એક બેબી બાબો છે. અચ્છા, તો આ તમારી હાલત કેવી ખરાબ થઈ ગઈ?
બે આ તો બે મહિના થયો સાહેબ.
ત્રણ મહિનાથી થઈ ગયો ને? બે ત્રણ મહિનાથી આવી હાલત થઈ ગઈ. આપણે વિજાપુર કોન્ટેક્ટ કરીને તમારા પરિવારની તપાસ કરાવીશું, હે ને? ત્યાં લગી અહીંયા રહેવાનું, અમે તમારી સેવા કરીશું.
હમ. પાંચ છ પાંચ છ પાંચ છ જણ જતા અહીંયા ગાંધીનગરમાં છે.
પાંચ છ જણ ગાંધીનગરમાં છે.
સંબંધી રહેશે?
હા,
ગાંધીનગરમાં રહેશે?
સ્વામીજી હે, એ લોકો રહેશે.
અચ્છા, તો એ લોકો તમને કોઈ મળવા ના આવ્યા?
હે,
તમને આવી હાલતમાં કોઈ મળવા ના આવ્યું?
એમને મળવા હું એમને લખવા થઈ રહ્યા.
એ એ લોકોને લકવા થઈ ગયો.
એને લખવું હશે.
હમ. યા
આપણે પ્રયત્ન કરીશું તમારા ઘર સુધી ફોન કરવાનો અને પરિવાર મળી જાય એનો પણ પ્રયત્ન કરીશું. અત્યારે બે ટાઈમ ખાવા પીવાનું તમારી બધી સેવા કરીશું, હે ને?
યા.
રહેશો ને અહીંયા?
હા.
કશો વાંધો નહીં, આરામથી. પણ આવી હાલતમાં, બહુ ખરાબ હાલતમાં હતા તમે. કપડાં તમારા સાવ નીકળેલા હતા, નગ્ન અવસ્થામાં હતા અને બહુ ખરાબ કન્ડિશનમાં હતા. ત્યાંથી
હું તો શું કરું સાહેબ, બધું બધું એ છે.
હા, બધા પોતપોતાનું કરે ને. કંઈ વાંધો નહીં, તમ તારે અમે તમારા પરિવારના સભ્યો જ છીએ ને.
બધા બીમાર થયેલા હતા, એ લોકો બીમાર થયેલા, આપણે શું કરીએ?
ના ના, કોઈ ટેન્શન નહીં હે ને. કોઈ આરામથી અહીંયા બે ટાઈમ ખાવા પીવાની બધી સુવિધા છે, તમારી બધા સેવા પણ કરશે અહીંયા બધા માણસો છે, બરાબર? હા,
એટલે હું તો સાહેબ કાકે વાત કરે, હું ઊભો થઈ ગયો ઘોડા થઈ.
ના ના, કંઈ વાંધો, તમારાથી ઊભું બી નહીં થવાતું, આખું લેફ્ટ સાઈડનું તમારું આખું અંગ કામ નથી કરતું, તમે કઈ રીતના ઊભા થઈ શકો હે ને? કંઈ વાંધો તમ તારે, આપણે અહીંયા બધા તમારું ધ્યાન રાખશે. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે રાતના અઢી વાગ્યા છે અને ગાંધીનગરથી કાકા રામજીભાઈ નામ છે અને વિજાપુરનું એડ્રેસ બતાવી રહ્યા છે. અત્યારે કહેવાનો મતલબ એટલો જ છે કે એક વિસ્તાર એવો છે ત્યાં ચાની કીટલી છે અને આસપાસ ઘણા લોકો ત્યાં ચા પીવા આવતા હોય છે, નાસ્તાનું બધું સેન્ટર છે અને ત્યાં જ કાકા છેલ્લા ત્રણ ચાર મહિનાથી એવી કન્ડિશનમાં હતા, ઊભા નહોતા થઈ શકતા. અત્યારે તમે જુઓ છો કે દાદા જે કન્ડિશન એમની છે, લેફ્ટ સાઈડનું આખું લકવાગ્રસ્ત છે અને ચાલી પણ નથી શકતા. પોતાનું જે પણ સામાન્ય માણસ એક પ્રયત્ન કરતો ખાવા પીવાનું કે એ પણ એમના આ અંગ કામ નથી કરતો અને ખૂબ જ ખરાબ કન્ડિશન હતા. એ એમના શાળા સાથે અહીંયા કોઈ પર્પઝથી આવ્યા હતા, એમના શાળા પણ એક્સપાયર થઈ ગયા છે એવું કહે છે. અને વિજાપુર ખાતે ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર આ વિડીયો જોઈ રહ્યા હોય તો દાદાને એમના પરિવાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ અને તમે આ વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડો. અત્યારે રાતે અઢી વાગે અમે લોકો એમને લઈને આવ્યા છીએ. ખૂબ જ સારી કન્ડિશનમાં અત્યારે એમને રેડી નવડાઈ ધોવડાવીને પ્રેસ કરી દીધા છે. તો બસ આગળ જોવાનું એટલું જ કે આવી રીતના ઘણા માણસો હોય છે આપણી આસપાસ, તો એક નાની મદદ કરવાથી એમનું જીવન બદલાઈ જાય છે. તો તમે લોકો બહુ ઘણું દુઃખ થાય છે આજે કે ગાંધીનગર વિસ્તારની અંદર આવા ઘણા લોકો આસપાસ ફરતા હતા. અત્યારે દસથી પંદર લોકો અમારી સામે નીકળ્યા, પણ દાદાની સામે ખાલી જોઈને જેમ નીકળી ગયા. તો ઘણી ઘણીવાર દુઃખ એવું થતું હોય છે કે આપણી સામે આવો માણસ હોય છે, માત્ર ને માત્ર આપણે એકસો આઠ બોલાવીને કોઈ પણ ને બિનવારિસમાં દાખલ પણ કરાવી શકીએ છીએ. અમારી જેવી સંસ્થા કામ કરે છે, આસપાસમાં પોલી પોલીસનો સંપર્ક કરી શકો છો કે આવી મદદ માટે કોઈ પણ સંસ્થાને કોન્ટેક્ટ કરીને પહોંચાડી શકે. પણ અમારા મિત્ર એક છે જે ધાર્મિકભાઈ, જે કન્ટિન્યુ એમને બે ત્રણ મહિનાથી જોતા હતા અને એમની સેવા પણ કરતા હતા અને આખરે એમને ફોન કર્યો અને એ લોકોએ એમને જાણ કરી, તો અમે રાતે અત્યારે અઢી વાગે એમને લઈને આવ્યા છીએ. બસ કન્ટિન્યુ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો અને આનો સપોર્ટ કરવાની જરૂર છે દાદાને, અને સપોર્ટ કરીને એમનું પરિવર્તન થઈ શકે છે. એમના પરિવાર સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને એમનો પરિવાર મળી જાય. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સર્વસમર્થ ફાઉન્ડેશન, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.